જય શ્રી કૃષ્ણ. ગણપતિદાદા આવ્યા છે તો બધાને જ આરતીનો લાભ મળવો જોઈએ ને, એટલે આજે એ લાભ અમારી વિંગને પણ મળ્યો છે. એટલે સૌથી પહેલાં અમે આરતીની તૈયારી કરી લીધી અને મેં પણ ઘરમાં દીવાબત્તી અને પૂજાપાઠ કરી લીધા. ટાઈમસર ભગવાનની આરતી પણ કરી આવ્યા. આવીને મેં ચા નાસ્તો કરી લીધો અને આજે બપોરે ભગવાનને ભોગ પણ અમારી વિંગમાંથી જ ધરાવવાનો હતો. એટલે મારે પનીરનું શાક બનાવવાનું હતું, કારણ કે કાલે અમે નક્કી કર્યું હતું કે બધા જ જુદી જુદી વસ્તુ બનાવીને લાવશે, એટલે ભગવાનને કંઈક જુદું જુદું ખાવા મળે. બધા જુદું જુદું બનાવવાના હતા, એટલે કે કોઈ દાળ ભાત લાવ્યું, દાળ બાટી, ઢોકળા, પાતળા, પૂરણપોળી, ભજીયા, ચટણી, પાપડ, મગનું શાક, રોટલી, મારા જેવા પનીરનું શાક, ઢોસા, સલાડ, પૂરી, દૂધપાક, મકાઈ ચેવડો, ગુલાબજાંબુ, જલેબી, છાશ, કેટલીય વસ્તુ બનાવીને લાવ્યા હતા બધા. અને આજે તો ભગવાનને પણ અમે ઘણી બધી વસ્તુ જમાડવાની કોશિશ કરી છે. ભગવાનનો થાળ કરીને પછી નાના ભૂલકાઓને પણ બેસાડીને પ્રસાદી જમાડી દીધી. ઘરે આવીને મેં પણ જમી લીધું અને આજે મારે થોડુંક કામ વધારે હતું તો વિયાન આમ જ રમતા રમતા સૂઈ ગયો. આજે રાત્રે આરતી સમયે અમારે બધાને સાડી પહેરવાનું નક્કી કર્યું હતું, એટલે સાડી પહેરીને તૈયાર થઈ ગયા અને આરતી પણ કરી લીધી. પણ આજે તો લાઇટ જ નહોતી, એટલે ફોટા કે વિડીયો પાડવામાં જ મજા ના આવી. અને આજે હતી લીંબુ ચમચીની રમત, તો વિયાન બીજા નંબરેથી જીત્યો હતો અને હું રમી હતી તો હું ત્રીજા નંબરથી જીતી ગઈ હતી. ચલો હવે કાલે મળીશું નવા દિવસ અને નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.